જય માતાજી દોસ્તો, આજે હું બનાવવાની છું પાણીપુરી. તો પાણીપુરી બનાવવા માટે મેં અહીંયા આ ફુદીનો લીધેલો છે, બટેકા બાફીને લીધેલા છે અને આ એક ડુંગળીને એક ટમેટું અને આ મરચાં લીધેલા છે અને આ કોથમરીને બધું ઝીણું સમારીને લઈ લીધેલું છે. અને આ પાણીપુરી માટેની આપણે આ પૂરી લીધેલી છે. આ પૂરી માર્કેટમાં તૈયાર મળે છે, એ જ પૂરી લીધી છે, જેને આપણે તળવાના છીએ. તો તેના માટે હવે આપણે પહેલાં પાણીની તૈયારી કરી લઈએ. પાણીપુરી તો પાણીપુરીનું પાણી બનાવવાના છીએ. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે, તેમાં ફુદીનો નાખી દઈએ આપણે. ફુદીનાના પાન છે એ આપણે એડ કરી દઈએ ને હવે તેમાં આ કોથમરીના પાન એડ કરી દઈએ ને આ મરચાં લીધેલા છે તે મરચાંને કટકા કરીને આપણે નાખી દઈએ. બેથી ત્રણ જેટલા આ મરચાં તીખા હોય છે એટલે મેં બેથી ત્રણ જેટલા દીધા છે. તમારે તીખું વધારે જોઈતું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. હવે તેમાં થોડું પાણી એડ કરીશું, અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ અને આપણે આને મિક્સર ગ્રાઇન્ડ કરી દઈએ છીએ. તો હવે આપણે તેને મિક્સર ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. તો હવે આપણું આ મિક્સર ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે તેને એક બાઉલમાં ગાળી લઈએ. આવી રીતના ગાળી લેવાનું છે પાણીને. હવે આપણું આ પાણી ગળાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં એક, તમને તીખું જોઈતું હોય તો તીખું તમે રાખી શકો છો, પણ હું અહીંયા ખાટું મીઠું પાણી બનાવવાની છું, તો એમાં આપણે એક એકથી બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આમાં અલગથી મીઠું પાણી બનાવવાની જરૂર નથી. આ પાણી ખાટું મીઠું પાણી બનાવીએ ને એટલે તીખું પણ લાગે છે અને ખાટું પણ લાગે છે, એટલે બે પાણી અમારા છોકરાને આવું ભાવે ખાટું મીઠું, એટલે અમે લોકો ખાટી મીઠી પાણીપુરી બનાવતા હોઈએ છીએ, એટલે આ ખાટું મીઠું પાણી છે. તો હવે આ પાણીમાં આપણે બીજા કોઈ પણ જાતના મસાલા નાખવાની જરૂર નથી. આ આ જલજીરા પાવડર છે, આ માર્કેટમાં મળે છે, એક રૂપિયાનું પેકેટ મળે છે. આવું પેકેટ લઈ લેવાનું અને આ આમાં આપણે એડ.
આ જલજીરાનો ટેસ્ટ ચાટની જેવો જ હોય છે, એટલે આમાં જલજીરામાં બધા ટેસ્ટ આવી જાય છે. એટલે આ જલજીરાના બે પેકેટ આમાં મેં એડ કર્યા છે. તમારે વધારે પાણી હોય તો તમે બે ત્રણથી ચાર પેકેટ જેટલા પણ એડ કરી શકો છો. આમાં આપણે બીજા કોઈ મસાલા કરવાની જરૂર નથી, ખાલી આપણે આમાં જલજીરા પાવડર નાખીએ એટલે આમાં બધો જ પાણીપુરીનો ટેસ્ટ જે આવે છે બહાર, એવો જ ટેસ્ટ આવી જશે આ પાણીમાં. એટલે આ પાણી તમે આવી રીતના બનાવજો, આ સરસ પાણી બને છે. બહાર મળે ને પાણીપુરીનું પાણી, એવું જ આ પાણી બને છે. તો આપણું આ પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે મસાલો કરીએ. આ એક ડુંગળી લીધેલી છે, આ ડુંગળીને આપણે ઝીણી ઝીણી સમારી લઈએ છીએ. હવે આ આપણે ટમેટું સમારી લઈએ. ટમેટાને પણ આપણે ઝીણું ઝીણું સમારી લઈએ છીએ. તો આપણે આ ટમેટાં ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે ટામેટાને પણ આપણે આ બાઉલમાં લઈ લઈએ. હવે તે બાઉલમાં આપણે આ બટેકા લઈ લઈએ. તો હવે આ લાલ મરચું અને મીઠું લીધેલું છે, એ બે મેં મિક્સ કરીને થોડું પાણી નાખીને પલળવા માટે રાખ્યું હતું, એટલે આવું ચટણી જેવું તૈયાર થઈ જાય છે. એ લઈશું આપણે. બસ હવે આપણે આ બધા બટેકાને મસળી લઈએ અને આનો માવો કરી લઈએ. તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે, બટેકાનો ચૂંદો થઈ ગયો છે બરાબર. હવે તેમાં આપણે કોથમીરના પાન નાખી દઈએ. આ મસાલો અને આ જલજીરાવાળું પાણી, આપણે આ પાણીપુરી ખાઈએ તો ખૂબ જ ટેસ્ટી હોય છે આ પાણીપુરી. તમે પણ ઘરે જરૂરથી બનાવજો. તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પૂરી તળી લઈએ. તો આપણું આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં આ પૂરી નાખી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આ પૂરી ફૂલીને ખૂબ જ મોટી થાય છે અને ખાવામાં પણ સરસ લાગે છે, એકદમ ક્રિસ્પી બને છે આ. જોઈ શકો છો, સરસ મજાની પૂરી આપણી તળાઈ ગઈ છે. કેટલી મોટી થઈ છે આ પૂરી, એકદમ ક્રિસ્પી એવી પૂરી આપણી તળાઈ ગઈ છે. એવી જ રીતના આપણે થોડીક બીજી પૂરી પણ તળી લઈએ.
તો આ બીજી પૂરી પણ આપણે તળાઈ ગઈ છે. એને પણ આપણે બાઉલમાં લઈ લઈએ. સરસ એવી પૂરી તળાઈ ગઈ છે. હવે આપણે પાણીપુરી તો હવે આપણે આ પાણીપુરીમાં મસાલો ભરી લઈએ. આવી રીતના આપણે બધી પૂરીમાં મસાલો ભરી લઈએ. તો આપણે આ બધી પૂરીમાં મસાલો ભરી લીધો છે. હવે આપણે આ પાણી લઈ લઈશું. આપણે આ બધી પૂરીમાં ઉપરથી થોડી થોડી સેવ મૂકી દઈએ. તો તૈયાર છે આપણી આ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી પાણીપુરી. તો તમે પણ આ પાણીપુરીની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.